હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે એક સરસ મજાની માહિતી શેર કરવી છે, જેમાં કે ખેડૂત મિત્રોએ આ ખેડૂત પોર્ટલ પર જે સાધન સહાય માટે ખરીદી કરી છે તેમાં હવે પૂર્વ મંજૂરી મળ્યા પછી તમારે ખરીદી બાદ ડોક્યુમેન્ટ કેવી રીતના અપલોડ કરવા તેની માહિતી આપણે આ વિડીયો દ્વારા તમને આપશું. તો વિડીયો અંત સુધી જોવો અને માહિતીને અન્ય મિત્રો સુધી શેર કરો, જેથી તે આ માહિતીનો લાભ લઈ શકે. તો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવો અને આગળ મોકલવો, જેથી અન્ય લોકો પણ આનો લાભ લઈ શકે. તો શું છે માહિતી તે આ વિડીયો દ્વારા મેળવીએ. તો ખેડૂત મિત્રો, તમે ikhedut portal 2.0 ઉપર ઓનલાઈન ખેતીવાડી વિભાગ, પશુપાલન, બગાયત કે મત્સ્ય વિભાગમાં તમે ઓનલાઈન અરજી ફોર્મ કરેલી છે, જેમાં તમે વિવિધ ઘટકો માટે અરજી કરેલી હશે અને એ અરજી મંજૂર થયા બાદ તે અરજીના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો આ ડોક્યુમેન્ટમાં તમારે પૂર્વ મંજૂરી મળ્યા પછી તમારે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થતા હોય છે. આપણે આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ ઓનલાઈન તમારી ડોક્યુમેન્ટ મોબાઈલ દ્વારા કેવી રીતના અપલોડ કરી શકો, ઘરે બેઠા કેવી રીતના મોબાઈલથી ડોક્યુમેન્ટ અપલોડ કરવા તેની માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવશું. તો આપણે હવે આગળ જોઈએ કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. તો ખેડૂત મિત્રો, હવે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરતાં પહેલાં તમારે જે સ્ક્રીન પર દર્શાવેલ જેટલા પણ ડોક્યુમેન્ટ છે તમારે પહેલાં તમારી સાથે રાખવાના રહેશે. એટલે કે તમે જે પણ ઘટકમાં અરજી કરી હોય તેની ખરીદી કરી લીધેલી હોય તો ખરીદીનું બિલ, પછી તમારે સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધારી પત્રક, જે તમે અરજી કરો ત્યારે તમારે છેલ્લે બાંહેધારી પત્રક ડાઉનલોડ થાય છે. જો તમે સંયુક્ત ખાતેદાર હો તો બાંહેધારી પત્રકમાં જેટલા પણ ખાતેદાર છે તેની સહી અને અંગૂઠો લેવો. પછી જાતિનું પ્રમાણપત્ર, જો તમને લાગુ પડતું હોય તો જાતિનું પ્રમાણપત્ર તમારે જોઈશે. પછી તમારો આધાર કાર્ડ, જેમાં આધાર કાર્ડમાં તમારે આગળની કોપી અને પાછળની કોપી બે અલગ અલગ જોઈશે. પછી બેંકની પાસબુક અથવા કેન્સલ ચેકની જરૂર પડશે અને એક દિવ્યાંગ પ્રમાણપત્રની નકલ, જો લાગુ પડતું હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ પણ તમારે જરૂર પડશે. અને ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાન લેવાનું કે 7, 12 અને 8ની નકલ પણ પીડીએફ સ્વરૂપે રાખવી અને એક નકલ પણ રાખવી, જે અમુક અમુક સાધન ઘટક માટે તમારે ઓનલાઈન અપલોડ કરવાની થતી હોય છે. તો આ ડોક્યુમેન્ટ તમારે હાજર રાખવા અને એક એક નકલ રાખવી. અને હવે મિત્રો, આપણે આપણા ઘરે બેઠા મોબાઈલ પર સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના ઓનલાઈન અરજી કરવી તેની માહિતી લઈએ. તો હવે ખેડૂત મિત્રો, તમે તમારા મોબાઈલમાં ક્રોમ કે અન્ય બ્રાઉઝર ઉપર સ્ક્રીન પર દર્શાવેલ વેબસાઇટ એટલે કે ikhedut.gujarat.government.in ને આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો ત્રાસો લીટો સાઇટ અને ત્રાસો લીટો ટાઈપ કરી અને તમારે આવી રીતના સર્ચ કરવાનું રહેશે. જે તમને સ્ક્રીન પર જે બતાવેલ છે તે સર્ચ કરવાનું રહેશે, એટલે કે આઈ ખેડૂત પોર્ટલનું લોગિંગનું પેજ આવી જશે, જે તમે પહેલી ફેર અરજી કરી હતી તેવી રીતના. અને પછી લોગિંગ લખેલ છે તેના ઉપર ક્લિક કરી અને ચોકડી ઉપર ક્લિક કરવાનું. હવે તમે અરજી કરતી વખતે જે પાસવર્ડ નાખેલા હશે તે પાસવર્ડ અને તમારે અરજીના નંબર અને પાસવર્ડ નાખવાના રહેશે. અને જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો ઓટીપી ઉપર ક્લિક કરી અને ઓટીપીથી તમે લોગિન કરી શકો છો. અને પછી કેપ્ચા દબાવી અને સબમિટ કરશો, એટલે કેપ્ચા દબાવી અને સબમિટ કરી દેવાનો, એટલે તમારી અરજી ખુલી જશે. એટલે પાસવર્ડ નાખી દેવાનો, પછી કેપ્ચાનો સરવાળો કરી અને લોગિન કરી દેવાનું. લોગિન કર્યા બાદ સર્ચ થઈ અને તમારું પેજ ખુલી જશે. તેમાં ડાબી સાઈડ ત્રણ લીટા છે, તેના ઉપર તમારે દબાવવાનું, એટલે અરજીઓ લખેલ આવશે. અરજી ઉપર ક્લિક કરશો એટલે તમે જે જે અરજી કરેલી હશે તેનું લિસ્ટ બતાવશે અને તેમાં તમારી જે અરજી મંજૂર થઈ હશે તેમાં સેન્કશન લખેલ આવશે. હવે તેની બાજુમાં આપણે એક સેટિંગનું આઇકોન દેખાડીએ, સેટિંગ જેવું દેખાય તેના ઉપર ક્લિક કરી અને ક્લેમ સબમિટ ઉપર ટચ કરવાનું. એટલે ક્લેમ સબમિટ ઉપર જશો એટલે તમારે ઓનલાઈન જેટલા પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે તેનો વિન્ડો ખુલી જશે. હવે તેમાં તમારે સૌપ્રથમ તો ખરીદીનું બિલ, જેમાં દસ્તાવેજ અપલોડ કરો, જેમાં તમારે ગેલેરી ઉપર ફોટો પાડેલો હોય તો ઠીક છે, નકર ડાયરેક્ટ કેમેરાથી પણ તમે અપલોડ કરી શકો છો. તો તમે ગેલેરી ઉપરથી જો ફોટા પાડેલા હોય તો ગેલેરીમાંથી લઈ અને તમે ડાયરેક્ટ અપલોડ કરી શકો છો. બિલ અપલોડ થઈ ગયા પછી જાતિનું પ્રમાણપત્ર જો તમને લાગુ પડતું હોય તો તે અપલોડ કરવાનું, નહીંતર સંયુક્ત ખાતેદારના કિસ્સામાં જો તમારે સંયુક્ત ખાતેદાર હો તો બાંહેધારી પત્રક પણ તમારે અપલોડ કરવાનું રહેશે. જે તમારે તમારા ફોનમાં જો તમે ગેલેરીમાં ફોટો પાડેલો હોય તો તે પણ પહેલાંની જ રીતના અપલોડ કરવાનું. પછી આધાર કાર્ડનો ફ્રન્ટનો ફોટો, એટલે આધાર કાર્ડનો આગળનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે. પછી આધાર કાર્ડ બેક, એટલે આધાર કાર્ડ પાછળનો ફોટો, પછી પાસબુક અથવા કેન્સલ ચેક અપલોડ કરવાનો રહેશે. પછી દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો તે અપલોડ કરવાનું રહેશે અને 7/12 અને 8ની નકલ પણ અપલોડ કરાવવાની રહેશે, જે તમે તમારા ફોનમાં ફોટો પાડીને રાખ્યો હોય તે. પછી તમારે બધે ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા પછી નીચે તમારે સબમિટ લખેલ આવે તેના પર ક્લિક કરવાનું.
જે તમને એરો દેખાડે છે, સબમિટ ઉપર ક્લિક કર્યા બાદ તમને તમારી માહિતી સેવ થઈ ગઈ, એટલે કે ડેટા સેવ સક્સેસફુલી લખેલ આવે એટલે તમારા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા સમજવાનું. પછી તમારે પાછું ક્લેમ સબમિટ ઉપર જશો એટલે તમને તમારા ડોક્યુમેન્ટ બતાવશે કે અપલોડ થયા કે નહીં. તો મિત્રો, આવી જ અવનવી માહિતી અને આવી જ ખેડૂત કે અન્ય કોઈ પણ ખેતીને લગતી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ જોતી લેવી. અને આશા છે કે મિત્રો, આ વિડીયોના મારફતથી તમને સમજાઈ ગયું હશે કે કેવી રીતના આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો આવી અવનવી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને આગળ શેર કરવો, જેથી અન્ય ખેડૂત મિત્રો પણ લાભ લઈ શકે છે. અને તમે અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો મળીએ આવી અવનવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ.